નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતની નામાંકિત કંપનીમાં આઠ પાસથી લઈને ગ્રેજ્યુએટ સુધીના વિદ્યાર્થીઓ માટે નોકરીની તક છે. જેમાં વાત કરવામાં આવે તો જે બેરોજગારો માટે ગુજરાતની નામાંકિત કંપનીમાં આવી ગયો છે ભરતી મેળો, જેનું સ્થળ છે અમદાવાદ. અમદાવાદ ખાતે યોજાશે ભરતી મેળો. તો આ ભરતી મેળાની અંદર કઈ કઈ કંપનીઓ ભાગ લેશે, કેટલું પગાર ધોરણ રહેશે, કોણ કોણ અરજી કરી શકશે અને કયું છે એડ્રેસ, તેના વિશેની માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી રહે અને આવી જ નોકરીની અવારનવાર માહિતી સૌથી પહેલાં મેળવી શકો. તો વાત કરીએ અમદાવાદ ખાતે યોજાનાર ભરતી મેળાની આગળ વીડિયો. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે જે અહીંયા અનુબંધમ પોર્ટલ દ્વારા આ ભરતીની જાહેરાત છે. અનુબંધમ પોર્ટલ, મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો અનુબંધમ પોર્ટલ દ્વારા અહીંયા જોઈ શકો છો રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. શ્રમ અને કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકાર, મદદનીશ નિયામક રોજગારની કચેરી અમદાવાદ તેમજ મોડલ કેરિયર સેન્ટર દ્વારા આયોજિત રોજગાર ભરતી મેળો. તારીખ છે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને સમય છે સવારે દસ કલાકે. તો તમે જોઈ શકો છો દસ તારીખ અને સમય સવારે દસ કલાકે જે ભરતી મેળો યોજાવાનો છે, જેની અંદર તમે અહીંયા જોઈ શકો છો ધોરણ નવ પાસ, દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, આઈટીઆઈ તેમજ ડિપ્લોમા કરેલ હોય તેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અલગ અલગ સેક્ટરની કંપનીઓ જોબ ઓફર કરશે. આથી રોજગાર રોજગાર વચ્ચુ ઉમેદવારોને રોજગારીની ઉત્તમ તકનો લાભ લેવા ભરતી મેળામાં ઉપસ્થિત રહેવું. જેનું સ્થળ છે અસારવા બહુમાળી ભવન, બ્લોક ડી, પ્રથમ માળ, ગિરધરનગર બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, ખાસ એડ્રેસ અને આની અંદર તારીખ, સમય જોવાનું છે. તારીખ દસ જાન્યુઆરી, સમય દસ કલાકે, અસારવા બહુમાળી ભવન, બ્લોક ડી, પ્રથમ માળ, ગિરધરનગર બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ ખાતે આ ભરતી મેળાનું આયોજન થશે. તો આવી જ નોકરી વિશે એક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.